કૃષ્ણ કનૈયા લાલ કી જય. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, રામચંદ્ર રાજાને સાથે સીતા માતા, હે સીતા ધરતીમાં સમાના પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હે સીતા ધરતીમાં સમાના પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. પાંચ પાંચ પાંડવને દ્રૌપદી રાણી, પાંચ પાંચ પાંડવને દ્રૌપદી રાણી, સતી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હે સતી સભામાં લૂંટાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. શેઠ સગાળશાને ચંગાવતી રાણી, શેઠ સગાળશાને ચંગાવતી રાણી, કુંવર ખાંડણીએ ખંડાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હે કુંવર ખાંડણીએ ખંડાણા પછી ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. હરિશ્ચંદ્ર રાજાને તારામતી રાણી, હરિશ્ચંદ્ર રાજાને તારામતી રાણી, એ તો કાશીમાં વેચાણા ત્યારે ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. એ તો કાશીમાં વેચાણા ત્યારે ખબર પડી, કસોટી કરવાની તને ટેવ પડી. ટેવ પડી રે તને આદત પડી, કસોટી કરવાની તને ટેવ પડી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.